દાળ ચોખા પલાળ્યા વિના કે આથો લાવવાની કોઈ પણ મહેનત વગર આજે આપણે લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવીશું, જે એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા તૈયાર થાય છે. જેના માટે સૌથી પહેલાં બેટર બનાવીએ તો એક કપ ભરીને બારીક રવો લઈશું, સાથે બે ટેબલસ્પૂન ચણાનો લોટ અને એક ટેબલસ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું. અડધો કપ દહીં લેવાનું છે અને તેને આ રીતે મિક્સ કરી જરૂર મુજબ પાણી ઉમેરતા જે મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું બેટર બનાવીશું. બેટર તૈયાર થઈ જાય એટલે આપણે તેને ઢાંકી દઈશું અને દસ મિનિટનો રેસ્ટ આપીશું. હવે મકાઈની પેસ્ટ બનાવવા માટે એક કપ અમેરિકન મકાઈના કાચા દાણા લેવાના છે, જેને પાણી ઉમેરીને આ રીતે દરદરા ક્રશ કરી લઈશું. દસ મિનિટ પછી આપણું બેટર રેસ્ટ કરીને તૈયાર છે. તેમાં બનાવેલી મકાઈની પેસ્ટ ઉમેરીશું. એક ટીસ્પૂન આપણે હળદર લઈશું, એક ટેબલસ્પૂન લીલા મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું, એક ટેબલસ્પૂન લીલા ધાણા ઉમેરીશું, એક ટેબલસ્પૂન મકાઈના આખા દાણા લઈશું, એક ટેબલસ્પૂન લીંબુનો રસ લઈશું, મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું અને એક ટેબલસ્પૂન તેલ ઉમેરીશું, જેનાથી આપણા ઢોકળા એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થશે.
હવે જરૂર
જરૂર મુજબ પાણી ઉમેરી આપણે ઢોકળા માટેનું બેટર તૈયાર કરી લઈએ. તો બેટરની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ. હવે એક બાઉલમાં થોડું બેટર લઈ લઈશું, તેમાં એક સેચેટ ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને તેને બેટરમાં મિક્સ કરી અગાઉથી તેલથી ગ્રીસ કરેલી સ્ટીમર પ્લેટમાં પાથરી દઈશું. તેના પર મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને પ્રીહીટ કરેલા સ્ટીમરમાં તેને રાખી પંદર મિનિટ માટે ગેસની હાઈ ફ્લેમ પર સ્ટીમ કૂક કરીશું. પંદર મિનિટ પછી ઢોકળા સ્ટીમ કૂક થઈ જાય ત્યારબાદ ગરમ હોય ત્યારે તેના પર તેલ સ્પ્રેડ કરી દઈશું, જેનાથી ખાતી વખતે ઢોકળા ડ્રાય નહીં લાગે. હવે ઢોકળાને મનપસંદ શેપમાં કટ કરી લઈશું. તો તૈયાર છે લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા અને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.